બાલમૂર્તિના આ લેખનું શીર્ષક છે બાળ ઉછેરની મુંઝવણો નિષ્ણાંતોની નજરે, P four P Surat. વાંચન સ્વર વિભા જીતેન્દ્ર પાઠક. પ્રશ્ન: બાળકને નાનપણથી જ હોસ્ટેલ કે પછી બોર્ડિંગ સ્કૂલમાં ભણવા મૂકવો યોગ્ય છે? જવાબ: આજકાલ બાળકને રેસિડેન્શિયલ સ્કૂલ હોસ્ટેલમાં મૂકવાની પ્રથા સામાન્ય થવા માંડી છે. તેની પાછળ માતા પિતાનો ઉદ્દેશ્ય બાળક વધુ સારું ભણતર મેળવે, ઇતર પ્રવૃત્તિઓમાં પણ પાવરધું થાય, સ્વાવલંબી તેમજ સ્માર્ટ બને તે હોય છે. બાળકને મોટા થયા બાદ અગિયારમા ધોરણમાં કે કોલેજમાં હોસ્ટેલમાં મૂકવું તે બાબતમાં કોઈ વિરોધ ન હોઈ શકે, કારણ કે ત્યાં સુધીમાં બાળકની કુટુંબ સાથે આત્મહત્યા આત્મીયતા બંધાઈ ગઈ હોય છે. આ ઉંમરે પોતાના ભણતર કે કારકિર્દી માટે કુટુંબથી દૂર રહેવું પડે તો તે માટે તે પરિપક્વ થઈ ચૂક્યું હોય છે. પરંતુ નાનપણથી જ બાળકને બોર્ડિંગ કે રેસિડેન્શિયલ સ્કૂલ હોસ્ટેલમાં મૂકવાની પ્રથા યોગ્ય નથી. નાનું બાળક કુટુંબના સભ્યો સાથે રહે તો જ બધા સાથે લાગણીના સંબંધોથી જોડાય છે. તે ઘરમાં રહે તો માતા પિતા, ભાઈ બહેન કે દાદા દાદીના પ્રેમ, આત્મીયતા અને હૂંફ વચ્ચે વિકસે છે, જે તેના ભવિષ્ય માટે ખૂબ જરૂરી છે. આવું પ્રેમાળ અને હૂંફભર્યું વાતાવરણ હોસ્ટેલમાં તેને ક્યારેય મળી શકતું નથી. હોસ્ટેલમાં શિસ્તભર્યું અને કડક વાતાવરણ હોવાથી બાળક શિસ્તબદ્ધ બને બને છે, પરંતુ ધાક ધમકીથી આવતી શિસ્ત કરતાં પ્રેમાળ વ્યવહારથી ઘડાતું શિસ્તબદ્ધ વર્તન વધુ આવકારદાયક હોય છે. હોસ્ટેલની ડોર્મિટરીમાં બાળકોના તોફાન અને ગેરશિસ્ત ઘણીવાર વધુ પડતા હોય છે, કારણ કે ત્યાં રેક્ટર હાજર ન હોય તો બાળકોનું વર્તન તદ્દન બેકાબૂ બનતું હોય છે. વળી ભણતરનું સ્તર શહેરની રેગ્યુલર શાળામાં સરસ જ હોય છે. તે માટે યોગ્ય શાળા પસંદ કરવી જરૂરી હોય છે. ઘણી શાળાઓ માત્ર ભણતર જ નહીં પણ બાળકોનો સર્વાંગી વિકાસ થાય તેવી પ્રવૃત્તિઓ કરાવે છે. વધુમાં બાળક જો ઘરે રહેતું હોય તો નાનપણથી જ માતા પિતા બાળકના ભણતર પર વ્યક્તિગત ધ્યાન પણ આપી શકે છે, જે ભવિષ્યમાં બાળકને ખૂબ ઉપયોગી નીવડે છે. આવું ધ્યાન બાળક બોર્ડિંગ સ્કૂલમાં હોય તો આપી શકાતું નથી. રેસિડેન્શિયલ સ્કૂલમાં પોતાની જાતનું અને વસ્તુઓ પ્રત્યેનું ધ્યાન બાળકે પોતે રાખવાનું હોય છે. તેનાથી બાળક ઝડપથી સ્વાવલંબી બને છે. આ પ્રકારનું સ્વાવલંબન થોડા પ્રયત્નોથી માતા પિતા ઘરમાં પણ મેળવી શકે છે.
આમ નાનપણથી જ રેસિડેન્શિયલ સ્કૂલમાં મૂકવાનું માતા પિતાનું વલણ યોગ્ય નથી. નાના બાળકનો સર્વાંગી વિકાસ થાય તેમજ કુટુંબીજનો સાથેની આત્મીયતા વિકસે તે બાળકના સમગ્ર વ્યક્તિત્વ માટે ખૂબ જરૂરી છે. તેથી બાળક માતા પિતા વચ્ચે મોટું થાય એ વધુ યોગ્ય છે. હા, કોઈકવાર માતા પિતાની ગેરહાજરી કે કૌટુંબિક વિખવાદો જેવા સામાજિક કારણોસર બાળકને રેસિડેન્શિયલ સ્કૂલમાં મૂકવું પડે તેવી પરિસ્થિતિ સર્જાય છે, ત્યારે જો કોઈ વધુ સારો વિકલ્પ ન હોય તો બાળકને રેસિડેન્શિયલ સ્કૂલમાં મૂકવું ફરજિયાત બની જાય છે. પ્રશ્ન: કેટલાક બાળકોને ભણવામાં મુશ્કેલ પહેલેથી મુશ્કેલી પડે છે, તેમનો શારીરિક માનસિક વિકાસ ધીમો હોય તેવું લાગે છે, તો આ અંગે માતા પિતાએ શું કરવું? જવાબ: બાળકનો શારીરિક વિકાસ ધીમો હોય, તે બેસતા, ચાલતા, બોલતા મોડું શીખ્યો હોય તો આવા બાળકોની શારીરિક તેમજ માનસિક તપાસ કરવી જરૂરી છે. ધીમો શારીરિક વિકાસ ધરાવતા બાળકો અભ્યાસમાં પણ નબળા હોઈ શકે છે. આવા બાળકોના આઈક્યુ ટેસ્ટ કરાવી તેની બુદ્ધિક્ષમતા જાણવી જરૂરી હોય છે, જેથી તેમને સમયસર યોગ્ય ટ્રેનિંગ આપવાનું શરૂ કરી શકાય તેમજ અભ્યાસમાં સુધારો લાવી શકાય. પ્રશ્ન: કેટલાક બાળકોના અક્ષરો ખૂબ ખરાબ હોય છે તેમજ બાળક લખવામાં ખૂબ મુશ્કેલી અનુભવે છે, તેમની લખવાની ઝડપ ખૂબ ઓછી હોય છે, તો આ પરિસ્થિતિમાં માતા પિતાએ શું કરવું જોઈએ? જવાબ: છ સાડા છ વર્ષ સુધી બાળક લખવાનું શીખી રહેલું હોય છે, તેથી ત્યાં સુધી લખવામાં થોડી ઘણી મુશ્કેલી પડી શકે છે. ત્યારબાદ પણ જો બાળક લખવામાં મુશ્કેલી અનુભવે તો ડૉક્ટરને બતાવવું જરૂરી છે. લર્નિંગ ડિસઓર્ડર જેવી બીમારી ધરાવતા બાળકોને લખવા વાંચવામાં મુશ્કેલી પડે છે. તેઓ મૌખિક જવાબ સારી રીતે આપી શકે છે, પરંતુ તે જ જવાબ યોગ્ય રીતે લખી શકતા નથી. તો આવા બાળકોના આઈક્યુ ટેસ્ટ અને લર્નિંગ ડિસઓર્ડર માટેના ટેસ્ટ કરાવવા જરૂરી છે, જેથી રેમિડિયલ એજ્યુકેશન જેવી ટ્રેનિંગ આપીને બાળકની લખવા વાંચવાની આવડત સુધારી શકાય. પ્રશ્ન: આઠમા ધોરણમાં ભણતા કેટલાક બાળકોને લખતા વાંચતા આવડતું નથી, તો આ બાબતે શું કરી શકાય? જવાબ: સૌપ્રથમ તો આઠમા ધોરણમાં પણ લખતા વાંચતા ન આવડતું હોય તેવા બાળકોનો બુદ્ધિમત્તા એટલે કે આઈક્યુ ટેસ્ટ કરાવવો જરૂરી છે. ઘણીવાર બાળકમાં પોતાની ઉંમરના પ્રમાણમાં બુદ્ધિશક્તિ ઓછી હોય, એટલે કે આઈક્યુ ઓછો હોય, ત્યારે તે શાળામાં અપાતા શિક્ષણ માત્રથી ભણવાનું બરાબર શીખી શકતો નથી. તે ઉપરાંત ડિસ્લેક્સિયા જેવી લખવા વાંચવાની બીમારીને કારણે પણ બાળકો આટલી ઉંમરે પણ લખી વાંચી શકતા નથી. આવા બાળકોને સિવિલ હોસ્પિટલ કે કોર્પોરેશનની હોસ્પિટલ કે અન્ય કોઈ હોસ્પિટલના બાળરોગ નિષ્ણાંત કે માનસિક રોગ નિષ્ણાંતને બતાવી તેમના આઈક્યુ ટેસ્ટ તેમજ ડિસ્લેક્સિયા માટે ટેસ્ટ કરાવી નિદાન કરવું જરૂરી છે. તે થયા બાદ તેમના માટે રેમિડિયલ કે સ્પેશિયલ એજ્યુકેશનની વ્યવસ્થા કરવી જોઈએ. યુવાનો, ગૃહિણીઓ તેમજ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા આવા બાળકોને શાળા સિવાયના સમયમાં વધારાનું શિક્ષણ મળે તેવી વ્યવસ્થા કરવી જોઈએ. ખાસ કરીને યુનિવર્સિટી દ્વારા એનએસએસ, એનસીસી જેવી પ્રવૃત્તિઓ ચાલે છે. આ પ્રવૃત્તિ હેઠળ એવું અભિયાન ચલાવી શકાય જેમાં કોલેજના વિદ્યાર્થીઓ સાંજે આ બાળકોને અઠવાડિયામાં પાંચ દિવસ બે બે કલાક ભણાવે. સુરતમાં બે હજાર બાર બે હજાર તેરની સાલમાં માધવ અભ્યાસિકા કાર્યક્રમ અંતર્ગત શહેરની પાંચ ખાનગી શાળાઓના વર્ગખંડોમાં સાંજે બે કલાક ટ્યુશન ક્લાસ ચાલુ કરવામાં આવ્યા હતા, જેમાં એનએસએસના વિદ્યાર્થીઓએ શિક્ષકો તરીકે પોતાની સેવા આપી હતી, જેમાં ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી તથા સંસ્કૃત જેવા વિષયો આવરી લેવાયા. આશરે ચારસો પચાસ ગરીબ વિદ્યાર્થીઓએ આનો લાભ લીધો. અભ્યાસની શરૂઆત ત્રિકાળ સંધ્યાના શ્લોકથી થતી. તે ઉપરાંત ફરતા પુસ્તકાલયની સેવા અપાઈ. બાળકો વાર્તાના પુસ્તકો વાંચતા પણ થયા અને વાર્તા કહેતા પણ થયા. આમ ઓછી આવડત ધરાવતા બાળકોને શાળા ઉપરાંતના સમયમાં વધારાનું શિક્ષણ આપીને આ પ્રશ્ન ઉકેલવાની દિશામાં યોગ્ય પગલાં ભરી શકાય, જેમાં શહેરની વિવિધ ક્લબ સંસ્થાના સભ્યો કે બહેનો પણ પોતાની નિયમિત રૂપે આપે પોતાની સેવા નિયમિત રૂપે આપે તેવું આયોજન કરી શકાય. ધન્યવાદ. જય હિન્દ.